કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. આજે છે નવરાત્રીનો ત્રીજો દિવસ. આપણે કાલે તો કોલેજ થઈ ગયા, આપણે ત્રીજા દિવસે એટલે કે કાલે લઈને પમદી ગયા હતા, તો આજે આપણે કોલેજ જતે
ને આપણે ગામના બસ સ્ટેન્ડ પૂજ્યા હતા. જો આપણો ભાઈબંધ બેઠેલો જ છે.
બસ આવી ગઈ ને બસમાં ઊભા રહી ગયા ને જો આ ભાઈબંધ પાસે આપણો વ્લોગ ચાલુ કરાવી દીધો હોય. જો આપણો વ્લોગ જોવે તમે હારો જોઈ નાખજો. જો આપણો જ વ્લોગ જોવે, બે ભાઈબંધ આપણો જ વ્લોગ જોવે છે.
ને ફાઇનલી આપણે કોલેજ પૂજી ગયા છે ને આપણે આ ભાઈબંધ તો હારે હાલવા મીના છીએ, થોડું ઘણું ભણી લેવી આપણે.
હવે પડી ગઈ છે કોલેજ રજા, આપણે બધાને હવે જવાનું છે અમરાપુરના બસ સ્ટેન્ડ બાજુ. આવું છે કંઈક અમરાપુરનું બસ સ્ટેન્ડ.
અને આ જો આપણા ભાઈબંધ બાકડા ગયોથી બેસી જ ગયેલા છે.
આપણે રિક્ષા ડેપોમાંથી આવી ગયા છે આ બગીચામાં. આ આપણા ભાઈબંધો એમના હાટુ ખુરશી રાખીએ છીએ, બે ગયા છે. આપણે પણ બેઠા છીએ. ટાટો ટાટો પવન વાય છે અહીંયા. આ ખિસકોલી જો ક્યાં ક્યાં આમ જો ક્યાં ક્યાં ઊંધી લટકાય આમ જો. એલા રિક્ષામાં આપણે બગીચામાં ઘડી બેન જો ભાઈબંધ હારે આપણે હાલવા મીના છીએ બજારમાં જાવ. આપણે કંઈક થોડીક વસ્તુ લેવાની છે.
આપણે બજારમાં પેંડાની દુકાન આપણે પૂજી જશે, આપણે લેવાના પેંડા.
આપણે લઈ લીધા છે થોડાક પેંડા, આપણે પ્રસાદી હાટું લીધા છે. આપણે જવાનું છે બકાલું લેવા, તો આપણા ભાઈબંધો હાલ્યા જાય છે, આપણે હાલ્યા જઈએ.
તો આપણે બકાલુમાં લેવાનું છે બટેકા, તો આપણે બટેકા વીણવા મીના છીએ. અને આ જો આપણો ભાઈબંધ બ્લોગ ઉતારે છે.
હા, ભાઈબંધે લઈ લીધા છે બટેકા, આપણે લઈ લીધા એની હારે ધાણા. પાછા ભાઈબંધ હારે આવી ગયા છે બગીચામાં. આપણે વિચાર્યું એટલે આ બગીચામાં આવવાનું ભૂલતા જ નથી. આપણા ભાઈબંધ નવરા એટલે આપણે હારવાર હાલે આવી છીએ. અને હા, આપણે એકદમ ઈચ્છા ખાઈ ગયા ના બીજી દાન આવી ગયા છીએ. અને આ પેલા જ તે આમ જો હિસકા ઉપર બે ગયો છે. આ આમાં કોના આપણો અવાજ કોણ છે આમાં આપણે બે, પણ આપણો ભાઈબંધ એ આવ્યો નથી, વજન વાળો એટલે આમાં કોઈ બેહતું નથી. આ ટ્રાય કરવા જાય તો. હા, બોલા બે ભાઈબંધ જો તો પાછો ઓલા ના થઈ ગયો.
બગીચામાં આપણે આવી ગયા છીએ ડેપોમાં.
અને પછી આવી ગઈ છે બસ ને આ જો આપણો ભાઈબંધ અહીંયા ઊભા છે, બસમાં બે હતા નથી.
તો આપણે બસમાં બેસી ગયા છીએ ને આપણે આપણા ગામ તરફ નીકળી ગયા છીએ. ફાઇનલી આપણે આપણા ગામમાં પૂગી ગયા છે અને આ એનો બકાલો લેવા માટે ઊભો છે. આપણે કોલેજથી આવીને સુઈ ગયા હતા, તો આપણે આ સુઈ ગયા સુઈ ગયા સુઈ જ ગયા હતા, આંજ પડી ગઈ. આ બધે અંધારું થઈ ગયું છે, ફોગ ચાલુ થઈ ગયું. આપણા પપ્પાએ મંગાવી હતી ભાજી, આપણે ભાજી લેવા નીકળી ગયા. પાવ ભાજી લઈ આવી એવી અને આપણે ખાવાની છે. આ રઘુભાઈ જો જલેબી લઈને જાય છે. જો આપણે તમારે ખાવું હોય તો આવતા રહીજો, પાવ ભાજી હોતા છે. તો હવે મળે વાળો કરીને આપણે. હું રઘુભાઈ
अभी मजा आएगा ना भिड़ो।
તો પાવ ભાજી લાયા હતા, પણ આપણે પાવ કેટલા ખાતા ખબર? આપણાથી બે અને એક અડધું, અઢી તો માણ માણ ખૂટ્યા. તમારાથી કેટલા ખૂટે તો કોમેન્ટ કરતા જઈજો. આપણે માતાજીના મઠ તરફ નીકળી ગયા છીએ. વિજયભાઈ લઈ લીધી દૂધની ઠેલીને આપણે લઈ લીધી પ્રસાદી. અને આમાં છે પ્રસાદીમાં પેંડા આપણે વિચ્છાત લાવ્યા હતા જલારામના. તમારે પ્રસાદી લેવી હોય તો આવતા રહીજો આપણા માતાજીના મઢે.
બસ ત્યાં જો આપણો ભાઈબંધ છે, આપણા કાકા છે, આ આપણો ભાઈબંધ બેઠા છે. ભાઈબંધ આપણે મઢે આવજો પ્રસાદી લેવા. ઓલા કને આપણા કાકા છે, આ ભાઈબંધ આ કંઈક કહે છે.
અને પછી આપણે આવી ગયા છે માતાજીના મઢે. ને આપણે દરરોજની જેમ આજે પણ ચા બનાવી નાખ્યો છે. તો તમારે ચા પીવો હોય તો આવતા રહેજો આપણા માતાજીના મઢે. ચા પીને થોડી વાર પછી આપણે માતાજીની આરતી શરૂ કરી દીધી છે. આરતી પૂરી થતા પછી આપણે પ્રસાદી આવી ગઈ છે. આજનો વ્લોગ અહીં સુધી. હવે મળીએ ચોથા નોરતાની અંદર.